નમસ્તે મિત્રો, ધર્મ મનીષ_પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજના વિડીયોમાં શ્રી પાર્વતી વલ્લભ અષ્ટકમનો ગુજરાતી ગદ્યાનુવાદ રજૂ કરું છું. અષ્ટકમ કે અષ્ટક એ આઠ છંદોની એક કાવ્ય રચના હોય છે. કોઈ પણ દેવી દેવતાની આરાધનામાં તે બોલવામાં આવે છે. ભગવાન શિવ અને માતા પાર્વતીની કૃપા પ્રાપ્ત કરવા માટે આ અષ્ટકમને નિયમિત જપવો કે સાંભળવો જોઈએ. માતા પાર્વતી શિવજીના પત્ની અને હિન્દુ ધર્મના સર્વોચ્ચ દેવી છે. પાર્વતીજી પહાડોના રાજા હેમાવત અને મહારાણી મેનાવતીના પુત્રી છે. પાર્વતી માતા બળ, સુંદરતા, કરુણા અને રચનાત્મકતાનું પ્રતિનિધિત્વ કરે છે. ભક્તજનો શ્રી પાર્વતી વલ્લભાષ્ટકમનો પાઠ શિવ પાર્વતીજીની અસીમ કૃપા પ્રાપ્ત કરવા માટે ખૂબ જ ભક્તિભાવથી કરે છે. આ શ્રી પાર્વતી વલ્લભાષ્ટકમને શિવજીની એક પ્રાર્થના રૂપે વાંચવા અને સાંભળવામાં આવે છે. દરરોજ પાઠ કરનારને શિવજી અને પાર્વતીજીની કૃપા અવશ્ય પ્રાપ્ત થાય છે. શ્રી પાર્વતી વલ્લભાષ્ટકનો પાઠ કરવાથી મન શાંત થાય છે અને પ્રભુના ચરણોમાં સમર્પિત થાય છે. જપ કરનારની ધન, ધાન્ય, સંપત્તિ અને કીર્તિમાં વધારો થાય છે. જપ કરનારના તમામ કષ્ટો દૂર થઈ જાય છે. ઘરમાં સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરવા માટે દરરોજ શ્રી પાર્વતી વલ્લભાષ્ટકમનો પાઠ કરવો જોઈએ, જે લાભપ્રદ સાબિત થાય છે. આ અષ્ટકમના પાઠથી માનસિક અને આધ્યાત્મિક શક્તિ પ્રોત્સાહિત થાય છે. સ્વાસ્થ્ય લાભ મળે છે. જીવનમાં સકારાત્મક પરિવર્તન આવે છે. કંઈક નવું કરવાનું સાહસ મળે છે. અંદરથી નિષ્ફળતાનો ડર ઓછો થઈ જાય છે, જેને કારણે સફળતા મેળવવામાં મદદ મળે છે. એવું માનવામાં આવે છે કે શ્રી પાર્વતી વલ્લભાષ્ટકમનું પઠન અને શ્રવણ કરવાથી માણસનું દુર્ભાગ્ય સદભાગ્યમાં ફેરવાઈ જાય છે અને જીવનની નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે. તો આવો મિત્રો, આપ સૌ ધર્મપ્રેમી અને શ્રદ્ધાળુ મિત્રોને સંભળાવું અતિ કલ્યાણકારી એવા શ્રી પાર્વતી વલ્લભાષ્ટકમનો ગુજરાતી ભાષામાં ગદ્યાનુવાદ. શ્રી પાર્વતી વલ્લભાષ્ટકમ. બધા પ્રાણીઓ એટલે કે બધા જીવોના સ્વામી શિવજીને નમસ્કાર છે. દેવોના દેવ મહાદેવને નમસ્કાર છે. કાળોના કાળ મહાકાળને નમસ્કાર છે. દિવ્ય તેજને નમસ્કાર છે. કામદેવને ભસ્મ કરનારને નમસ્કાર છે. શાંત શીલ સ્વરૂપ એવા નીલકંઠ પાર્વતી વલ્લભ શિવજીને હું નમસ્કાર કરું છું. હંમેશા તીર્થોમાં સિદ્ધિ પ્રદાન કરાવનારા, હંમેશા ભક્તોની રક્ષા કરવાવાળા, સદૈવ શિવ ભક્તો વડે પૂજ્ય, સદૈવ સફેદ ભસ્મથી લપેટાયેલા, હંમેશા ધ્યાનયુક્ત રહેવાવાળા, સદૈવ જ્ઞાન શૈયા પર શયન કરવાવાળા એવા નીલકંઠ પાર્વતી વલ્લભ શિવજીને હું નમસ્કાર કરું છું. સ્મશાનમાં શયન કરનારા, મહાસ્થાન એટલે કે કૈલાસમાં રાજ કરવાવાળા, શરીર પર હંમેશા ગજચર્મ ધારણ કરવાવાળા, પિશાચ, ભૂત, પ્રેત, પશુઓ વગેરેના સ્વામી એવા નીલકંઠ પાર્વતી વલ્લભ શિવજીને હું નમસ્કાર કરું છું. ગળામાં અનેક વિષધર નાગોને ધારણ કરનારા, ગળામાં મુંડમાળ ધારણ કરનારા, મહાવીર પરાક્રમી, કમર પર વ્યાઘ્ર ચર્મ ધારણ કરનારા, શરીરે ચિતાની ભસ્મ લગાવનારા એવા નીલકંઠ પાર્વતી વલ્લભ શિવજીને હું નમસ્કાર કરું છું. જેમના મસ્તક પર ગંગા છે તથા ડાબા અંગે શિવા એટલે કે પાર્વતી વિરાજિત છે, જેમના કેશ એટલે કે વાળ મોટી મોટી જટાઓ છે, જેમને ત્રણ આંખો છે, કાનોને ઝેરી નાગ સુશોભિત કરે છે, જેમના મસ્તક પર હંમેશા ચંદ્રમા બિરાજમાન છે એવા નીલકંઠ પાર્વતી વલ્લભ શિવજીને હું નમસ્કાર કરું છું. હાથમાં ત્રિશૂળ ધારણ કરનારા, ભક્તોના કષ્ટોને હરનારા, દેવતાઓમાં શ્રેષ્ઠ, વરદાન પ્રદાન કરનારા મહેશ, મનુષ્યોના સ્વામી, ધનના સ્વામી, ધજાઓના સ્વામી, પર્વતોના સ્વામી એવા નીલકંઠ પાર્વતી વલ્લભ શિવજીને હું નમસ્કાર કરું છું. પોતાના ભક્તોના જે દાસ છે, જે કૈલાસમાં વાસ કરે છે, જેમના કારણે આ બ્રહ્માંડ સ્થિત છે, જે આદિદેવ છે, જે સ્વયંભૂ દિવ્ય છે, જે હજારો વર્ષો સુધી પૂજ્ય છે એવા નીલકંઠ પાર્વતી વલ્લભ શિવજીને હું નમસ્કાર કરું છું. મુનિઓ માટે જે વરેણ્ય એટલે કે શ્રેષ્ઠ છે, બ્રાહ્મણો દ્વારા જેમના રૂપો, ગુણો, વર્ણો વગેરેની સ્તુતિ કરાય છે તથા વેદોમાં કહેવાયેલા છે, દીન દયાળુ, કૃપાળુ મહેશ એવા નીલકંઠ પાર્વતી વલ્લભ શિવજીને હું નમસ્કાર કરું છું. તમામ પ્રાણીઓના એટલે કે બધા જ જીવોના સ્વામી, સદૈવ સેવનીય, પૂજ્ય, મુજ વડે બધા જ દેવતાઓમાં પૂજ્ય એવા નીલકંઠ પાર્વતી વલ્લભ શિવજીને હું નમસ્કાર કરું છું. જય મહાદેવ, જય ભોળાનાથ, જય હો શંભુ, ઓમ નમઃ શિવાય. બોલો નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.